કચ્છના અબડાસામાં શિક્ષકોની ઘટને લઈને નલિયા ભુજ હાઈવે પર ચક્કાજામ કરવામાં આવ્યો બહુજન સેનાના સ્થાપક લખનભાઈ ધુવા સાથે વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા નલિયા ભુજ હાઈવે પર ચક્કાજામ કરી અને વિરોધ નોંધાવવામાં આવ્યો અમારી માંગે પૂરી કરો નહીતર ખુરશી ખાલી કરોના સૂત્રોચ્ચાર સાથે શિક્ષકોની માંગને લઈ અને વિદ્યાર્થીઓ અને વાલીઓ રસ્તા પર બેઠા અબડાસા તાલુકામાં છસો શિક્ષકોની ઘટ છે જ્યારે જિલ્લામાં 5000 જેટલા શિક્ષકોની ઘટ છે ત્યારે આ શિક્ષકોની ઘટને સંપૂર્ણપણે પૂરી કરવામાં આવે તેવી માંગ સાથે બહુજન આર્મીના સૌ કાર્યકરો અને વાલીઓ તેમજ વિદ્યાર્થીઓએ તાલુકા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું રમેશ વાણુશાલી નલિયા અબડાસા કચ્છ પાઠ મહિનાથી અબડાસામાં ધંધા અઠવાળીએ અબડાસાની સમસ્યાને લઈ અને હું આવું છું અને અહીંયા દરેક સમાજના લોકો સાથે હોય છે દરેક પ્રશ્નો ઉપર કામ કરીએ છીએ પહેલું જ અમારું આંદોલન રહ્યું નલિયામાં સિવિલ હોસ્પિટલનું ત્યાં કાંઈ ડોક્ટરો હતા ઇક્વિપમેન્ટ નહોતા અને હોસ્પિટલે જર્જરિત હતી અમે આંદોલન કર્યું અને દોઢ મહિનાની અંદર જ સરકારશ્રી દ્વારા છ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી નવી હોસ્પિટલ બનાવવા માટે અને જે ઇક્વિપમેન્ટ નહોતા એ તમામે તમામ લેબોરેટરીને એ બધા ઇક્વિપમેન્ટ આવી ગયા એ બાદ અલગ અલગ હમણાંઓમાં જઈ જ્યાં આગળ એક પણ શિક્ષક નહોતું અથવા એક શિક્ષક હતું તો તાલુકા શિક્ષણ અધિકારી ને રજૂઆત કરી અને જ્યાં શિક્ષક વધારે છે ત્યાંથી એ જ્યાં ઓછા છે એવી ચારથી પાંચ ગામોમાં શિક્ષકો મોકલવામાં આવ્યા ખાસ એક હાલ જ મુદ્દો છે માછીમારોનો જે બગડીયા એક લકડી કે હોય એ માછીમારી દૂધો બે મહિના સુધી બંધ તો માછીમારો બધા એમાં અમારી પાસે રજૂઆત કરીને હું પોતે ત્યાં કને મળવા ગયો અમારી ટીમ દ્વારા તો એ બાદ સાત આઠ દિવસની અંદર જ માછીમારી પણ ચાલુ થઈ ગઈ છે એકદમ બંધ પડી હતી આવા વિવિધ પ્રશ્નો છે આજે શિક્ષણના મુદ્દે નલિયા હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યું રેલી કાઢી અને એસપીએમ અને તાલુકા શિક્ષણ અધિકારીને આવેદન આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અબડાસામાં જે છસો શિક્ષકોની ઘટ છે એ તમામે તમામ શિક્ષકોની ઘટ પૂરી કરવામાં આવે અને એક મહિનાની અંદર પૂરી કરવામાં આવે શિક્ષકો જ્યારે આવે એનામાંથી સિત્તેર ટકા શિક્ષકો અભિલાસામાં કચ્છના સ્થાનિક હોય સાથે એક મુદ્દો એ પણ છે કે જે શિક્ષકો આવે છે અને સ્થાનિક કચ્છના હોય છે અને બહારના હોય છે એ શિક્ષકો જે ગામમાં શિક્ષક તરીકે આવે એ ગામમાં જ રહે બારે ક્યાં ન રહે ચોથો એક મુદ્દો એ છે કે પચાસ એક સ્કૂલો એવી છે જર્જરીત હાલતમાંથી જે ખરેખર તોડી પાડીએ નવી બનાવવાની છે તો મારી એ માંગ છે સરકાર પાસે કે એ તમામે તમામ સ્કૂલો તોડી અને એક મહિનાની અંદર નવું બાંધકામ શરૂ કરવામાં આવે